ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા દ્વારા પેશકદમીકારો સામે લા આંખ કરી દબાણો દૂર કરાયા છે પ્રાપ્ત વિગત અનુસાર ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના વેરાવળ તાલાડા રોડ ઈનાજ પાટિયા ખાતે રસ્તાની બંને બાજુ સામાજિક વનીકરણની જમીનમાં વાણિજ્ય હેતુના દબાણોના કારણે રસ્તાની બંને બાજુથી પસાર થતા પાણીના વહેણમાં અવરોધા હોય અને ચોમાસાની ઋતુમાં રસ્તા પરનો વાહન વ્યવહાર ખોરવાઈ જવાની સમસ્યા ઉદભવતી હતી જેથી જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા દ્વારા આ સમસ્યાના કાયમી નિરાકરણ માટે આ વહેણ પરના વાણિજ્ય દબાણો દૂર કરવા સૂચના આપતા અધિક નિવાસી કલેક્ટર શ્રી રાજેશ આલના માર્ગદર્શન હેઠળ રેવન્યુ વિભાગ, માર્ક અને મકાન વિભાગ અને ફોરેસ્ટ વિભાગના અધિકારીઓની ટીમ દ્વારા જિલ્લા ઈલાજ પાર્ટી આવેલ કુલ 42 દુકાનધારકોને નિયમ અનુસાર નોટિસ આપતા દુકાનધારકો દ્વારા સ્વૈચ્છાએ 15000 સ્ક્વેર ફૂટનો દબાણ દૂર કરવામાં આવેલ છે. ની જગ્યામાં કુલ બત્રીસ દબાણદારોએ બેતાલીસ દુકાન પંદર હજાર ચોરસ ફૂટ જેટલું અંદાજીત દબાણ એ લોકો દ્વારા કરવામાં આવેલું હતું અને એ વોટરવેમાં પણ ડિસ્ટર્બન્સ એક હું કરતું હતું એટલે અમે ફોરેસ્ટ અને આર એનબીબીને સૂચના આપી હતી કે ભાઈ આ તમે તાત્કાલિક એ લોકો નોટિસ આપો અને અમે અમારા સંતુલનમાં એ દૂર કરાવશું નોટિસ ગયા પછી દુકાનદારોએ સ્વેચ્છાએ મને રૂબરૂ મળવા આવ્યા હતા અને લોકોએ કીધું કે અમે આ દબાણો છે અમારી રીતે અમે દૂર કરી દેશું ને એ લોકોએ દબાણો દૂર કરવાનું ચાલુ કરી પણ દિવસે મોટાભાગે કાલ સાંજ સુધીમાં એ દબાણો દૂર સ્વેચ્છાએ થઈ જશે